પવિત્ર શ્રાવણ માસ એ હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે. શ્રાવણ માસ દરમિયાન જાહેર રોડ રસ્તા ઉપર નોનવેજનું વેચાણ બંધ કરવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. આ અંગે ભગવા સેનાના અધ્યક્ષ કમલ રાવલે જણાવ્યું હતું કે
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ને મેં રજૂઆત કરી છે કે પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે અને પવિત્ર શ્રાવણ માસની અંદર સેવા પૂજા બધી જ જગ્યાએ ચાલતી હોય છે. એની અંદર ખાસ કરીને અત્યારના યુગની અંદર જે માંસાહારનું વેચાણ થઈ રહ્યું છે, જે રીતે એક સમય હતો કે પાબંદીઓ હતી વિસ્તારો વાઇઝ, કોઈ બી જગ્યા ઉપર માંસાહાર વેચવું એ પ્રતિબંધિત હતું, પણ આજે આપ જોઈ શકો છો સારી સારી બ્રાન્ડ્સ પોતાના સિમ્બોલ સાથે, તમે એ ના સ્વીકારી શકો, પણ એવી એવી જગ્યાઓ ઉપર જ્યાં મંદિર એક કિલોમીટરના દાયરામાં હોય એની બાજુમાં જ એક લક્ઝરિયસ શોપ બ્રાન્ડની સ્ટાર્ટ થઈ ગઈ, વેચાય તો અંદર નોનવેજ જ છે. ઘણા બધા મોલ્સ છે મોટા મોટા, જેની અંદર જે ફૂડ કોર્ટ લાગેલા છે જે ઓપનમાં. એટલે હું તો એમ કહું છું સરકારને, મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ કહું છું કે જ્યાં દસ થી વીસ દુકાનો વેજની હોય તો ત્યાં આગળ એક શોપ તમે નોનવેજની ખોલાવીને શું કરવા માંગો છો? જ્યાં લોકો બિચારા સાત્વિક સનાતન ધર્મનું પાલન કરીને ભોજન વ્યવસ્થા જોતા હોય, શુદ્ધ શાકાહારની વાત થતી હોય, ત્યાં એની સામે ટેબલ ઉપર ઓપનમાં આવીને કોઈ નોનવેજ લઈને બેસી જાય તો સામેવાળા વ્યક્તિને જવું ક્યાં? તો પહેલા તો મોલની અંદર જે ઓપનમાં ફૂડ કોર્ટ છે, અમારો વિરોધ કોઈનાથી નથી, નોનવેજ વેચાય, જેને ખાવું હોય ખાય, અમારો એના પર કોઈ પ્રતિબંધ નથી, પણ એની એક મર્યાદા અને સીમા હોવી જોઈએ. એક સમય એવો હતો કે સોસાયટીમાં ખાલી ઈંડાનું ફોતરું મળે તો આખી સોસાયટી ઉપર નીચે થઈ જતી હતી, પણ આજની તારીખની અંદર એક બ્રાન્ડનું નામ આપીને ઘરની બહાર, મતલબ સારા સારી જગ્યાઓ ઉપર, એવું કહેવાય છે કે એક સારી પબ્લિક જ્યાં રહે છે, બરાબર છે, એના બાજુમાં જ એક બ્રાન્ડ મોટો શોરૂમ ખોલી દે છે, પણ વેચાણ તો નોનવેજ જ છે ને ત્યાં આગળ, બીજું શું વેચાઈ રહ્યું છે? તો સરકારને મેં બે હાથ જોડીને વિનંતી કરી છે, આ પવિત્ર શ્રાવણ માસ છે અને ગુજરાત સરકાર હંમેશા મક્કમતાથી નિર્ણય લેતી હોય છે ને મક્કમતાથી અમારું સંગઠન જે છે ભગવા સેના ભારત જે છે એ આપને વિનંતી કરી રહ્યું છે કે શ્રાવણ માસથી એક એવો નિર્ણય લેવામાં આવે કે મોલની અંદર જે ઓપનમાં નોનવેજ વેચાઈ રહ્યું છે એની ઉપર પણ પ્રતિબંધ લાગે, જેને પણ નોનવેજ વેચવું છે એનો એક વિસ્તાર તય હોય જ્યાં આગળ વેજનું પ્રમાણ દસ ટકા છે ત્યાં વન પર્સન્ટેજ અગર નોનવેજની શોપ તમે ઓપન કરો છો તો એની પર પ્રતિબંધ લાગવો જોઈએ. આ મેજોરિટી પ્રમાણે ચાલવું જોઈએ. બધા જ નોનવેજ ખાય છે એવું કોઈને સાબિત કરવાની જરૂર નથી. આ ભારત છે ને ભારત દેશ એ શુદ્ધ શાકાહારનો સંદેશ આપે છે. અને કદાચ આપે જોયું હશે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે પણ દેશમાં પ્રવાસ કરે છે એ પોતે સંદેશો શુદ્ધ શાકાહારનો આપી રહ્યા છે અને બીજા દેશો એને આવકારી રહ્યા છે. તો આપણે કેમ આવું બધું કરી રહ્યા છીએ? આ દેશની અંદર સનાતન ધર્મ છે, આટલા બધા મંદિરો છે, દેવી દેવતાઓ છે, તેત્રીસ કોટી દેવી દેવતાઓ છે. આજે ગિરનારથી લઈને છેક તમે કાશી મથુરા જ્યાં પણ જાઓ ત્યાં બધી જ જગ્યાએ મંદિરોની ઉપસ્થિતિ છે. તો આપણી બસ એ જ માંગ છે અમારી બધાની કે શ્રાવણ મહિનો જે સ્ટાર્ટ થાય છે ત્રણ ચાર દિવસ પછી, તો હું સરકારને ખાસ એ જ વિનંતી કરું છું કે નોનવેજનું જે વેચાણ છે ને જ્યાં પણ નોનવેજનું વેચાણ છે, જ્યાં આગળ વેજનું વેચાણ વધારે છે તો એના પર પ્રતિબંધ લાગવો જોઈએ અને ખુલ્લામાં નોનવેજ ખાવા ઉપર સ્ટ્રિક્ટ પ્રતિબંધ લાગે. અને બીજી વાત કે ફ્લાઇટમાં સફર થાય છે ત્યારે મેનુ કાર્ડમાં દસ આઈટમ વેજની હોય ત્યાં એક નોનવેજની આઈટમ મૂકીને આપણા બાજુમાં બેઠનાર વ્યક્તિ, આપણે એક શુદ્ધ શાકાહારનો આપણે લઈને ચાલતા હોઈએ, જીવનની અંદર જોયું ના હોય ને બાજુમાં કોઈ નોનવેજ લઈને બેસી જાય, તો આવી ફ્લાઇટોના એરપોર્ટો ઉપર પણ આના ઉપર પ્રતિબંધ લાગે. અને ટ્રેનોની અંદર પણ આ જો અગર વેચાણ થતું હોય સરકારના માધ્યમથી તો એની પર પ્રતિબંધ લાગે. અને જે સરકારની બસોની અંદર જે જે સ્ટેન્ડો બનાવેલા છે અગર ત્યાં પણ આવું કોઈ વેચાણ હોય તો એની પર પ્રતિબંધ લાગે. એવી ભગવા સેના ભારત સનાતન સંરક્ષણ સમિતિ આપને બે હાથ જોડીને વિનંતી કરું છું કે સરકાર આની પર કડકમાં કડક કાયદો બનાવે.